નમસ્કાર મિત્રો, નમસ્કાર. આજે આપણે કેવડિયા તરફ જઈ રહ્યા છે. મિત્રો, કેવડિયા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું આજે આપણે દર્શન કરીશું. વિશ્વની સૌથી ઊંચી જે ટેમ્પલ, જેને કહેવા મૂર્તિ કહેવામાં આવે છે, એ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી સ્ટેચ્યુ છે. ત્યારે મિત્રો, હું આજે મારા ફેમિલી જોડે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે જઈ રહ્યો છું. સુંદર મજાના રસ્તા છે, આજુબાજુ વનરાજી છે, સરસ મજાનું આહલાદક વાતાવરણ છે. એની અંદર ફેમિલી સાથે જવાનો કંઈક અનેરો આનંદ હોય છે અને એ અનેરા આનંદની સાથે આપણે ગાડી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જઈ રહ્યા છે. ત્યારે મિત્રો, સૌથી પહેલાં કેવડિયા ગામ આવે છે અને ગામની થોડાક અંતરે જાય એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી જતું હોય છે. નર્મદા મૈયાના તટ ઉપર, સાધુ ભેટ ઉપર વિશ્વની સૌથી ઊંચી એક સ્ટેચ્યુ સરદાર વલ્લભભાઈ પટેલનું મૂકવામાં આવ્યું છે અને દેશ વિદેશથી અનેક અનેક સહેલાણીઓ રોજબરોજ અહીંયા આ સ્થળની મુલાકાત લેવા માટે દૂર દૂરથી લોકો પોતાની ફેમિલી સાથે મજા માણવા માટે, આનંદ પ્રમોદ કરવા માટે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવે છે. મિત્રો, આપ સૌ જાણો છો કે સરદાર વલ્લભભાઈ પટેલ એટલે આપણા અખંડ ભારતના શિલ્પી અને દેશી રજવાડાઓને એક કરનાર એવા સરદારભાઈ વલ્લભભાઈ પટેલના માનમાં અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ થયું છે. પરંતુ મિત્રો, મારે આજે જંગલ સફારીની ખાસ મુલાકાત કરવી છે. ત્યાં સરસ મજાનું જંગલ સફારી નું મ્યુઝિયમ આવેલું છે. એમાં જુદા જુદા પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ આવેલા છે. આ તમે જોઈ રહ્યા છો, જીરાફ છે અને એ રીતના વન્ય પશુઓ, પક્ષીઓ અહીંયા તમને જોવા મળશે. પક્ષીઓ અને જુદી જુદી જાતના પેરોટ, જેને પોપટ કહેવામાં આવે છે, એવા પણ જુદી જુદી પ્રકારના પોપટો, ગેંડો પણ જોવા મળે છે. આ પક્ષીઓને, પ્રાણીઓને જોવાનું ખૂબ મજા આવે છે. કમસે કમ 2 કલાકથી 3 કલાક આ જંગલ સફારીને જોતા લાગે છે. અને એમાં સાપઘર પણ છે, પક્ષીઘર પણ છે અને જુદા જુદા પ્રકારના હરણો અને પક્ષીઓ પણ આવેલા છે. તમે એક વખત જરૂર જંગલ સફારીની મુલાકાત અવશ્ય કરજો. જંગલ સફારીમાં સફેદ વાઘ પણ તમને જોવા મળશે. અને આ ગોઈનું ચિત્ર છે. એ રીતના જુદા જુદા પ્રકારના મગરો પણ છે અને એમને રહેવા માટે સુંદર પ્રકારની વ્યવસ્થા પણ આપેલી છે. એક વખત તમે જરૂર સ્ટેચ્યુ ઓફ યુનિટીના જંગલ સફારીની મુલાકાત કરજો. તેમાં આ પક્ષી ઘર આવેલું છે. પક્ષીઓ અંદર રાખવામાં આવે છે. બતક છે, મોર છે, જુદા જુદા પ્રકારના વિદેશી પક્ષીઓ પણ રાખવામાં આવેલા છે. શાહમૃગ પણ રાખવામાં આવેલું છે. ત્યારે મિત્રો, એક વખત આની તમે આ સ્થળની મુલાકાત અવશ્ય લેજો. જંગલ સફારી જોવા જેવું છે. આમ તો મેં સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત એક વખત કરી હતી અને ક્રેકસ ગાર્ડન પણ જોયા હતા અને ઘણું બધું જોયું હતું ત્યાં. પણ આ જંગલ સફારીની મારી મુલાકાત લેવાની બાકી હતી, એટલે હું આજે જંગલ સફારીની મુલાકાતે આવ્યો છું. મારા ફેમિલી જોડે છે અને આજે સંપૂર્ણ જંગલ સફારીની મુલાકાત કરી રહ્યા છે. મિત્રો, ખાસ કરીને મારે એમ કહેવાનું કે ત્યાં જંગલ સફારીની અંદર કોઈ પણ જાતની નાસ્તાની કે જમવાની અંદર સુવિધા નથી, માત્ર પાણીની સુવિધા છે. તો તમે જ્યારે પણ જંગલ સફારીની મુલાકાત કરો તો એના ગેટ ઉપર જ એની કેન્ટીન આવેલી છે અથવા બહારથી તમારે નાસ્તો કે પછી કશુંક લઈને અંદર જઈ શકો છો. પણ અંદર તમને એવો સ્ટોર, ચા નાસ્તો કે જમવાનું કોઈ પણ જાતનો સ્ટોર આપેલો નથી. એટલે તમે આખું ટાસ્ક પૂરું કરો પછી જ તમને કેન્ટીન તમે એટેચ થઈ શકો, ત્યાં સુધી વચ્ચે કશું જ આવતું નથી. એટલે જો તમારી સાથે નાના બાળક